બોટાદ જિલ્લાના રાણપુર પાસે લીંબડી રોડ ઉપર આવેલા શ્રીજી વિદ્યાધામ ખાતે બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજના પંચાબ્દી મહોત્સવ પ્રસંગે નૂતન વિદ્યાર્થી છાત્રાલયનો શિલાન્યાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યો. સાથે જ સમૂહ લગ્નોત્સવમાં સર્વજ્ઞાતિના 51 દંપતીને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ત્યારે સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રાણપુર ખાતે લીંબડી રોડ ઉપર આવેલા શ્રીજી વિદ્યાધામ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે નૂતન વિદ્યાર્થી છાત્રાલયનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. તેમજ તૃતીય સમૂહ લગ્નોત્સવમાં 51 નવયુગલોને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે આ નવયુગલોને મુખ્યમંત્રીએ ભાવિ જીવનની શુભકામનાઓ પાઠવી હતી. શ્રીજી વિદ્યાધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કરમડ દ્વારા હાલમાં ત્રિદિવસીય પંચાબ્દ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મહોત્સવના બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નૂતન વિદ્યાર્થી છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે રાણપુરમાં આવેલા ટેક્સ સ્પિન બેરિંગ કંપનીના માલિક વિશાલભાઈ મકવાણા તેમજ રિયલ સ્પિન ટેક્સ કંપનીના માલિક કૌશલ અલી કલ્યાણીનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મહોત્સવના અધ્યક્ષ દેવપ્રસાદ દાસજી સ્વામી, ભક્તિજીવન દાસજી સ્વામી, કૃષ્ણ વલ્લભ દાસજી સ્વામી, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ સભ્ય ચંદુભાઈ સિહોરા, લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા અને દસાડા પાટડી ધારાસભ્ય પીકે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેયુર સંપટ, રાજકીય અગ્રણી હિતેન્દ્રસિંહ ચૌહાણ અને જયેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો, દાતાઓ, મહંતો, હરિભક્તો બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી. આ કરમડ ગુરુકુળની અંદર આજે ભવ્ય રીતનો પંચાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ અંતર્ગત આજે સીએમ સાહેબ દ્વારા 2000 વિદ્યાર્થીઓ ફ્રીમાં ભણી શકે અને રહી શકે, એક પણ રૂપિયો લીધા વગર નિઃશુલ્ક 2000 બાળકો ભણશે, એમને રહેવા માટેની સુવિધાનું શિલાન્યાસ બિલ્ડિંગ, એક બિલ્ડિંગ બનાવીએ છીએ, એનો શિલાન્યાસ વિધિ સીએમ સાહેબના હસ્તે આજે સંપન્ન થયો. એ પ્રસંગે આજે 51 દીકરીઓ, ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન પણ હતા, એ પણ ધૂમધૂમથી સંપન્ન થયા. અમારા રાકેશ પ્રસાદજી મહારાજ પણ આ ઉત્સવની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જગદીશભાઈ મકવાણા, કિરીટસિંહ રાણા, પછી સંસદ સભ્ય ચંદુભાઈ મકવાણા આદિ રાજદ્વારીથી પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે વિદેશમાંથી પણ ઘણા બધા ભક્તજનો, યજમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આજે નહીં નહીં તો 25,000થી 30,000 માણસોએ અહીંયા ભોજન પણ લીધું છે અને ખૂબ સરસ આ ધામધૂમથી ઉત્સવ ઉજવાયો છે. અને એમાં પણ આપ બધા મીડિયાના કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું, કેમ કે આપે પણ ખૂબ સરસ રીતે અમારા ઉત્સવનું બહુ પોઝિટિવ રીતે બધું માર્કિંગ કરી અને કાર્ય કર્યું છે, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને આમને આમ જનતાએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે, એ બદલ આમ જનતાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.